નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મહારાષ્ટ્રના જલગામના પરાંડા રેલવે સ્ટેશન નજીક એક મોટો અકસ્માત થયો છે. અહીં પુષ્પક એક્સપ્રેસમાંથી ઉતરેલા અનેક મુસાફરોને કર્ણાટક એક્સપ્રેસે કચડી નાખ્યા હતા. મળતી માહિતી મુજબ પુષ્પક એક્સપ્રેસમાં આગ લાગી હોવાની અફવા ફેલાઈ હતી. આ પછી ઘણા લોકો ટ્રેનમાંથી કૂદી પડ્યા હતા. ત્યારે બીજા ટ્રેક પરથી આવતી કર્ણાટક એક્સપ્રેસે અનેક મુસાફરોને કચડી નાખ્યા હતા. જણાવી દઈએ કે પુષ્પક એક્સપ્રેસ લખનૌથી મુંબઈ જઈ રહી હતી. મીડિયા રિપોર્ટ મુજબ અકસ્માતમાં અગિયાર લોકોના મોત થયા છે. આ અકસ્માતમાં આઠ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હોવાના અહેવાલ છે. જણાવવામાં આવી રહ્યું છે કે આ દુર્ઘટના જલગામથી વીસ કિલોમીટર દૂર બની હતી. જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે બી ચાર બોગીમાં સ્પાર્કિંગ થતા પુષ્પક એક્સપ્રેસને રોકી દેવામાં આવી હતી. આ દરમિયાન એક અફવા ફેલાઈ ગઈ કે ટ્રેનમાં આગ લાગી હોવાથી તેને રોકવામાં આવી છે. લોકો ઝડપથી ટ્રેનમાંથી કૂદી પડ્યા અને પાટા પર આવી ગયા. તે જ સમયે મનમાડથી ભુસાવલ જતી કર્ણાટક એક્સપ્રેસ બીજા ટ્રેક પરથી પસાર થઈ ગઈ. આ મુસાફરો કર્ણાટક એક્સપ્રેસ દ્વારા કચડાઈ ગયા હતા. આમાં અગિયાર લોકોના મોત થયા. કર્ણાટકના ઉત્તર કન્નડ જિલ્લાના યલ્લાપુરામાં બુધવારે સવારે એક ટ્રક પચાસ મીટર ઊંડી ખીણમાં ખાબકી હતી, જેમાં દસ લોકોના મોત થયા હતા તેમજ પંદર લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. પોલીસે જણાવ્યું કે સાવનૂરથી ફળો અને શાકભાજી લઈને જતી ટ્રકમાં પચીસથી વધુ લોકો મુસાફરી કરી રહ્યા હતા. આ ફળો અને શાકભાજી યાલાપુરામાં યોજાયેલા મેળામાં પહોંચાડવામાં આવી રહ્યા હતા. આ દરમિયાન સવારે લગભગ પાંચ વાગ્યે સાવનૂર હુબલી હાઈવે પર અન્ય વાહનને સાઈડ આપવાનો પ્રયાસ કરતી વખતે ટ્રક ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો હતો અને ખીણમાં ખાબકી હતી. એસપી એમ નારાયણે જણાવ્યું કે પોલીસને અકસ્માતની જાણકારી મળતા જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જેમાં દસ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. પંદર ઘાયલોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં કેટલાક ગંભીર રીતે ઘાયલ થયા હતા. ખીણ તરફના રસ્તા પર કોઈ સુરક્ષા દિવાલ નહોતી. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પ્રયાગરાજમાં મહાકુંભ બે હજાર પચીસમાં એક વિશેષ કેબિનેટ બેઠકની અધ્યક્ષતા કરી. યુપીના નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્યે કહ્યું કે અહીં આજે કેબિનેટની બેઠક થઈ છે, જેમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે. આજે પવિત્ર સંગમમાં સ્નાન કરીને હું ગંગા અને યમુનાને પ્રણામ કરું છું. અખિલેશ યાદવજીને માનસિક અને દ્રષ્ટિદોષ થઈ ગયો છે, તેની સારી રીતે સારવાર કરાવો. કુંભના સમયે આવા નિવેદન આપવા, અહીં રાજકારણ કરવું ખૂબ ખરાબ વાત છે. હું પ્રાર્થના કરીશ કે ભગવાન તેમને સદબુદ્ધિ આપે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની સાથે નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્ય, બ્રજેશ પાઠક અને અન્ય કેબિનેટ મંત્રીઓએ પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ દરમિયાન ત્રિવેણી સંગમ પર પૂજા અર્ચના કરી.
યુનિયન પબ્લિક સર્વિસ કમિશન યુપીએસસીએ આજે એટલે કે બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સિવિલ સર્વિસીસ પરીક્ષા સીએસઈ બે હજાર પચીસ માટે નોટિફિકેશન બહાર પાડ્યું છે. આ સાથે જ યુપીએસસી સીએસઈ બે હજાર પચીસ માટેની અરજી પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. ઉમેદવારો આ વર્ષનું નોટિફિકેશન, અભ્યાસક્રમ અને પરીક્ષા પેટર્ન માટે યુપીએસસીની અધિકૃત website U P S C dot G O V dot in પર જોઈ શકે છે. આ ભરતી હેઠળ નવસો ઓગણએંસી જગ્યાઓ ભરવામાં આવશે અને અરજી કરવા માંગતા ઉમેદવારો અગિયાર ફેબ્રુઆરી સુધી ફોર્મ ભરી શકશે.